લખતર તાલુકાના ડેરવાડા ગામ ખાતે ડેરવાડા પે.સેન્ટર શાળા ના7 રૂમ અને 1 રૂમ ઓરડાનું રિપેરિંગ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લખતર ડેરવાડા પે.સેન્ટર ખાતે 7 રૂમ અને 1 રૂમ રિપેરિંગ કામનું ખાતમુહૂર્ત કરતા લખતર દસાડા ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. ડેરવાડા સ્કૂલના 7 ઓરડા અને 1 ઓરડાની રિપેરિંગ સર્વ શિક્ષા અભિયાન અંતર્ગતની ગ્રાન્ટમાંથી 1 કરોડ ને 34 લાખના ખર્ચે કરવામાં આવશે. ડેરવાડા સ્કૂલના ઓરડા રિપેરિંગ તેમજ નવા બનાવવા માટે લખતર દસાડા ધારાસભ્ય, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી, જિલ્લા પૂર્વ ભાજપ મહામંત્રી, તાલુકા પંચાયત પ્રમુખ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ, એપીએમસી ડિરેક્ટર, યુવા મોરચા પ્રમુખ, ડોક્ટર, તાલુકા ભાજપ મહામંત્રી, સ્કૂલના આગેવાનો, ગ્રામજનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લખતર તાલુકાના ડેરવાડા ગામ ખાતે આજરોજ ડેરવાડા પે.સેન્ટર ખાતે લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમારના હસ્તે 7 નવા રૂમ અને 1 રૂમ રિપેરિંગ ખાતે માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 7 રૂમના નવા અને 1 રૂમનું રિપેરિંગ કામ માટે સર્વ શિક્ષા અભિયાનની ગ્રાન્ટમાંથી 1 કરોડ 34 લાખના ખર્ચે કરવામાં આવશે. આ તકે લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડીકે ચવાલિયા, લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ દશરથસિંહ રાણા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, લખતર તાલુકા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ થડોદા, લખતર તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા, યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા, એપીએમસી વાઇસ ચેરમેન કમલેશભાઈ હાડી, લખતર તાલુકા યુવા મોરચા મહામંત્રી મહેશભાઈ મેણિયા, ડેરવાડા સ્કૂલના આચાર્ય, શિક્ષકો, ગ્રામજનો તેમજ સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ નવા રૂમના ઓરડાનું ખાતમુહૂર્ત કરી ડેરવાડા પે સેન્ટરને નવા રૂમ મળશે તેનો હર્ષ અને ઉલ્લાસ વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં જોવા મળ્યો હતો.